ચૂ! એ જ રીતે પતંગ આકાશમાં જઈને જો બધાને બૂમ ના પડાવે, લપેટ લપેટની બૂમ ના પડાવે, તો આપણું નામ બદલી નાખવાનું. પછી આપણે પેલું મરઘુમ ચિકન રન પક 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 પક, જે પેલું ક્રેકલિંગ વાળો રોકેટ હતો, કર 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 કરીને ઉપર જતો હતો.
ભાઈ, પતંગ તો દરેક લોકોને ગમતી હોય છે, પણ ખંભાતની અંદર પતંગ છે ને ભાઈ, તમે કદાચ ઉત્તરાયણ હોય ને ત્યારે લેવા જાઓ તો ત્યાં મળે નહીં, કારણ કે ખંભાતની પતંગો લેવા માટે તમારે બબે ત્રણ ત્રણ મહિના પહેલા તમારે જવું પડે, બુકિંગ કરાવવું પડે, એડવાન્સથી તમારે થાય ત્યારે થાય.
નહીં,
અને હા, જો કદાચ કોઈને પતંગ થોડીક હોલસેલમાં જોતી હોય તો આપણા છે ને નેહલભાઈ છે, એ ચોક્કસથી તમને આપી દેશે. તમારે ઘર બેઠા જ્યાં પણ જોતી હોય. સાહેબ, કદાચ આ પતંગ છે અને આ પતંગ જો કદાચ ફાટી ગઈ તમારે કદાચ અહીંથી તો, અને કદાચ કોઈ કામમાં કઈ ફાટી ગઈ સાહેબ, ફોટો બતાવી દેવાનો, તમને પૈસા પાછા આપી દેશે પતંગના, ગેરંટેડ વાળી.
ગેરંટેડ.
અને ખંભાતની ઓરિજિનલ પતંગ આવશે તમારે, કોઈ ડુપ્લિકેટ નહીં. અહીંયા દોરી જેટલી આવશે બધી ઓરિજિનલ દોરી આવશે. દોરીની વિશેષતાઓ પણ બધી જગ્યાની અલગ અલગ આવશે. ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કમલેશભાઈ.
હવે તમારું નામ ને થોડોક પરિચય આપી દેજો.
તો હું છું નેહલ. એકચ્યુઅલી પ્રોફેશનથી તો હું સોફ્ટવેર એન્જિનિયર છું, પણ ફાધરનો બિઝનેસ છે આપણે સિઝનલ.
વાહ,
તો આપણે પતંગ દોરી છે, પિચકારી છે, ફટાકડા છે, એમાં ઘણું બધું મોટું કામ છે. તો આપણે ફાધરને અત્યારે બિઝનેસમાં સપોર્ટ કરી રહ્યા છે.
કોઈને આ બિઝનેસમાં કોઈને કરવું હોય તો તમે કરી આપશો?
શ્યોર, એમને કોઈને પણ સિઝનલ બિઝનેસ કરો, અમે ગાઈડન્સ આપીશું વિધાઉટ કોઈ ચાર્જ કે સમથિંગ. અને એને અમારી પાસેથી ના ખરીદવું હોય તો સપોર્ટ કરીશું આપણે.
વાહ, તો હવે પતંગની વાત કરીએ કે તમે મને કીધું કે કમલેશભાઈ, ખંભાતથી ઉપર કોઈ પતંગ ના આવે, તમારે નડિયાદમાંય બને છે યાર, અમદાવાદમાંય બને છે.
કરેક્ટ. ખંભાતની ઉપર એનું રીઝન, નડિયાદમાં એટલી બધી પતંગ બને છે, પણ જે ક્વોલિટી પતંગ જે કહેવાય ને ખંભાતનો, એની પણ હું તમને માહિતી આપું તો કમલેશભાઈ, તમે ખંભાતની અંદર જશો ને તો ઘરે ઘરે પતંગ બને છે. લોકો આખા વર્ષ પતંગ બનાવે છે ને એટલું સાચવીને રાખે છે અને જે એનું ફિનિશિંગ આવે છે. હું કોઈ બી રેન્ડમ તમને પતંગનો પંજો કાઢું ને તો આ જુઓ તમે, એની ડિઝાઇન જુઓ તમે. તો એની અંદર આ છે ને દિલ પાન, દિલ કહેવાય, તો દિલનો જે શેપ છે એ કટ કરેલો છે, આ પ્રિન્ટ નથી. હવે નડિયાદી પતંગ લેશે એમાં પ્રિન્ટ કરેલું આવે કાગળ, તો એમાં મહેનત ઓછી થાય. પણ આજે પતંગ જેટલી મહેનતથી બનાવે છે ને એમનો કમાન અને દંડો તમે હાથ ફેરવો, જો કેટલું પોલિશ્ડ છે.
અરે કેવી રીતના બનતી, કેવી રીતના હોય મને એ જણાવો.
તો આ જે કમાન અને ઢડ્ડો છે, પહેલા આ કોલકાતાથી આવે, ત્યાં એ લોકો પાસે આવે એટલે એ લોકો એને કટિંગ કરે. ધારો કે 27ની પતંગ છે તો 27ની સાઇઝનું એનું કટિંગ કરે.
બરાબર
એના પછી એને છે ને થોડું સૂકવી દેવામાં આવે, એનાથી વજન એનું હલકું થાય.
બરાબર.
તો આ કમાના ઢડ્ડા તૈયાર થઈ ગયા. એના પછી આ જે પતંગ છે, રાઈટ, એની અલગ અલગ ડિઝાઇન પ્રમાણે એનું કટિંગ થાય અને કટિંગ કરીને ચોંટાડવાર માણસ અલગ હોય, એ કટિંગ થઈને પેપર આવે ત્યારે કમાન ઢડ્ડો લગાડનાર માણસ અલગ હોય. તમે આ બીજી વિશેષતા જુઓ છો કે આ જે સ્ટીકર છે એ ખંભાતની પતંગમાં જ 7 સ્ટીકર આવે.
7 આવે.
7, 1, 2, 3, 4, 5, 6, અને મોટી પતંગ હોય તો નીચે બી આવે 7.
હમ
રેગ્યુલર પતંગમાં 6, બાકી 7 સ્ટીકર. તો આ જે સ્ટીકરો છે એનાથી પતંગની મજબૂતાઈ વધે.
અચ્છા,
બીજી એક વસ્તુ વિશેષતા બતાવતા, પતંગની બાજુમાં તમને એક દોરો દેખાતો હશે.
હા હા
તો આ જે પતંગ છે જ્યારે એનું દોરો જે અંદર ભરવેલો આવે અને એને ચોંટાડે, ગ્લુથી ચોંટાડેલો આવે, તો આખી પતંગની જે ધાર છે, રાઈટ, એ દોરાથી પ્રોટેક્ટેડ કરેલી આવે, તો જેનાથી પતંગ જ્યારે વધારે પવન થતો હોય ત્યારે ફાટી પણ ના જાય અને ફૂસકી ના જાય.
બરાબર.
આજે વેચવા માટે બી અમે અત્યારે ખંભાતના જે ઉચ્ચ કારીગરો છે એમની સાથે ટાઈપ કર્યું છે, જે એપ્રિલથી પતંગ બનાવવાનું ચાલુ કરે અને હમણાં અત્યારે અમને ડિલિવરી કરવાનું ચાલુ કરે. તો આજે બધી પતંગની તમે રેન્જ જોઈ રહ્યા છો તો એની અંદર ડિફરન્સ શું આવે? તો સાઇઝનો આવે. તો સાઇઝની અંદર તમે જે આ પતંગ અત્યારે મેં તમને બતાવ્યું રેગ્યુલર 27ની 27.5ની સાઇઝનું આવે, એના પછી આવે તમારે 30ની સાઇઝનું આવે, અને આ જે પેટર્ન છે એને કહેવાય દિલ પરી, આજુબાજુ જો એની પાંખો બી છે એટલે દિલ પરી, રાઈટ. પછી આ જે છે કાટ કહેવાય, તો કે મલ્ટી ડિઝાઇન, રાઈટ, કે ભાઈ મેંગો છે, અલગ અલગ ડિઝાઇનના બનતો હોય, રાઈટ. તો આ 42ની સાઇઝનો છે. અને સૌથી મોટો આવે રોકેટ, 52ની સાઇઝનો રોકેટ. ત્યારબાદ જે આની અંદર પતંગનું જે મટીરિયલ છે, રાઈટ, એ જે કાગળ વપરાય ને સુરતી કાગળ કહેવાય. પણ જે ખંભાતના કારીગરો પતંગ બનાવે છે સુરતી સિવાય બને જ નહીં, કેમ કે એમને ડિઝાઇન કટ કરીને બનાવવાની હોય. તો આપણી પાસે જેટલી બી પતંગ છે એમાં મારી પાસે 16 અલગ અલગ ડિઝાઇનો અને 10 અલગ અલગ કલરમાં, કે 16 ડિઝાઇનની વાત કરી તો એક ડિઝાઇનના 4 કલર, રાઈટ, એ રીતે અલગ અલગ કલરમાં આપણી પાસે અવેલેબલ છે.
તો આ બધા તમારે પહેલેથી એડવાન્સથી બુકિંગ કરાવવા પડતા હશે ને, નકર તો અત્યારે તો માલ એ બધા મળતા ના હોય ને તમને.
માલ ન મળતા એને ભાવ બી ઘણો બધો ઉચકાઈ ગયો હોય. અમે શું કરીએ કે અમારા ગોડાઉનમાં સ્ટોક કરાવી દઈએ.
બરાબર
પતંગના ભાવની અંદર તમારે જે ખંભાતી પતંગ જે છે એ 3750 રૂપિયાનું 100 નંગથી ચાલુ થાય, એટલે 3 રૂપિયાના 70, 3 રૂપિયાના 70, એક બંડલમાં 1000 પતંગ આવે, રાઈટ.
બરાબર. ત્યાં નંગ ઉપર આવતા હોય. બરાબર,
એટલે 3700 રૂપિયાની 100 પતંગથી આપણે ચાલુ થઈ જાય તો તમારે 5200 રૂપિયાના બંડલ સુધીની પતંગો તમને મળે.
આમાં મળતી હોય છે.
કરેક્ટ,
અને હવે દોરીની વાત કરીએ તો આમની પાસે બરેલીની દોરી છે, સુરતી માંજા છે અને બધી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની અલગ અલગ દોરી પણ છે કે જ્યાં તમે પોતે પણ અહીંયા પીવડાવો છો કે જે સ્પેશિયલ તમે કારીગર કીધા
કરેક્ટ. હા, આપણે અહીં નડિયાદના જે આપણે નસીબ બહુ જૂના અને જાણીતા કારીગર છે, ફેમસ છે.
ફેમસ છે,
છેલ્લા 15 દિવસ તો તમારે સવારે જવું પડે અને રાત્રે દોરી ઘસાવા નંબર આવે, આખી રાત સુકવવા દેવો પડે, એટલે એક દિવસ થાય દોરો બનતા.
એટલે એવા દિલથી કામ કરવા વાળા.
એવા જોરદાર દિલથી કામ કરે, નામ જ એમનું નસીબ બહુ ફેમસ છે, મરીડા ભાગોળ નડિયાદની અંદર દોરી મળતી હોય.
હા, નસીબવાળાને જ એ લોકોને દોરી મળતી હોય છે.
હવે બીજી કે આપણે વાત કરી તો પતંગની, તો એની અંદર આપણે કિન્યાર બાંધીને તૈયાર બી મોકલાઈએ છીએ. તો કિન્યારનું કામ આપણે ઇનહાઉસ કરીએ છીએ.
અચ્છા,
અમે જે દોરો તૈયાર કરાવીએ છીએ સુરતી માંજો, એની અંદર કઈ રીલ વાપરીએ છીએ એનું ઓરિજિનલ બાર જે સ્ટીકર આવે એ પણ ફિરકાની અંદર મૂકીને જ આપીએ છીએ.
એટલે કદાચ કોઈ આ તમને ડુપ્લિકેટ આ કર્યું છે ને એવું કોઈ કહે તો
કોઈ કહી જ ના શકે, ગેરંટીડ બિલ ને બધું આપણી પાસે હોય, પ્રૂફ કરી બતાવે તો ગેરંટી 50 લાખ રૂપિયા ઇનામ.
50 લાખનું ઇનામ આપી દેશો.
આપણે ત્યાંથી કોઈ બી ફિરકી લે અને કહે કે તમારી વર્ધમાનનો દોરો નથી, ડુપ્લિકેટ છે, તો આપણે ઇનામ આપી દેવાનું એને.
આમાં ડુપ્લિકેટ આવતો હોય?
ડુપ્લિકેટ ઘણું બધું ચાલતું હોય છે, જે આ બિઝનેસની અંદર જે દરેકને ખબર હશે કે અત્યારે રીલની અંદર ખબર ના પડે. પ્લસ તમે પીવડાવવા માટે જાઓ ત્યાં બી તમારે બહુ ધ્યાન રાખવું પડે કે તમે ત્યાં દોરી જે આપી એ દોરી ઘસાઈને તમારા ફિરકામાં આવી છે કે નહીં.
તો ભાઈ, આમની પાસે તો દોરી અને પતંગની વાત કરવા બેસી ને તો ઓછી પડશે, અને આખા ઓલ વર્લ્ડમાં, ઓલ ઇન્ડિયામાં જ્યાં પણ દોરી તમારે દોરી જોતી હોય, પતંગ જોતી હોય તો મળી જવાની છે.
મળી જશે ગેરંટી, એકદમ મિનિમલ કુરિયર ચાર્જ સાથે. અને બીજું કે કિન્યાર બાંધવાનો જે ચાર્જિસ છે એ બી બહુ જ મિનિમલ છે, કે જે આપણે બાંધવા માટે જે છોકરાઓ આવે છે એમને જે 1 રૂપિયો પતંગે જે મજૂરી અમે આપીએ છીએ એ તમારી પાસેથી લઈએ છીએ.
બરાબર,
દોરાના રૂપિયા તો અમે લેતા જ નથી, એવું સમજો.
ઘરની ખેતી એટલે કઈ જરૂર ના પડે અમારે. તો આ વિડીયો શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. વર્ષમાં કંઈક ને કંઈક જેટલો તહેવાર આવતો હોય એટલા બધા તહેવારમાં કંઈક ને નવું નવું ચાલુ જ હોય.
બધા તહેવાર અને ઉત્તરાયણની અંદર ફટાકડા ફોડવા હોય તો આ બધી આતશબાજીની રેન્જ હશે, કેમેરો પાછળ કરીને અમને ખાલી આમ રેન્જ બતાવી દેજો. 60 શોટ ઉપર, 120 શોટ, 240 શોટ, 510 શોટ. ત્યારબાદ આપણે પિચકારીની અંદર બહુ જોરદાર યુનિક વસ્તુ છોકરાઓને તહેવાર કરવાની મજા આવે, મળી જાય.
હા, મને ખુદ આપી હતી અને ખરેખર છોકરાઓ ખુશ થઈ ગયા હતા. અને આ વિડીયો શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામગીની મળી આ મેકરણ તે દી આ ધરતી દગદી હરિમ તસ્ય. જય માતાજી. કાલાવડી સુધી મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much ભાઈ.
Thank you so much, જય માતાજી.